સરકાર હેલ્મેટનો કાયદો શહેરી વિસ્તારમાં લોકો પાસેથી દંડ વસૂલવા માટે જ લાવી છે. રોડ રસ્તા રિપેરિંગ કરવા નથી. વાહન ચાલકો દારૂ પી અને બેફામ ચલાવે અને કોઈ સ્કૂટરવાળાને ઉડાડી દે તો એની ઉપર કોઈ એક્શન નથી લેવા. દારૂડિયાઓ માટે સાંજે ડ્રાઈવ નથી કરવી અને ઠેર ઠેર વિસ્તારમાં દારૂ મળે છે. એટલે મારું કહેવાનું એટલું જ થાય કે જો કાયદો છે તો હેલ્મેટની જેટલી ઝડપે અમલવારી થઈ, RAJKOTમાં પાંચસો ને ચાલીસ કાલે પોલીસ આ હેલ્મેટના દંડની ઝુંબેશમાં જોડાયેલી હતી. એટલી પોલીસ જો RAJKOT શહેરમાં દારૂના અડ્ડાઓ ઉપર એકવાર જો પડે તો હું માનું છું કે RAJKOTમાં દારૂ મુક્ત RAJKOT થઈ શકે. અ, ધારાસભ્ય રજૂઆત કરે તો દર્શિતાબેન શાહે દારૂ માટેની રજૂઆત કરી હતી જ ને એના મત વિસ્તારમાં, તો શું આજે અહીંયા દારૂ નથી મળતો? ધારાસભ્યોએ રજૂઆત કરી, શું દારૂ ઉપર પ્રતિબંધ છે એ કાયદો નથી? છતાંય મળે જ છે. કચાશ નિયતમાં છે સરકારની અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની, એટલે એની અમલવારી નથી થતી. પ્રજા બોલે નહીં અને રોકડી હાંજે દંડ તિજોરીમાં સરકારની જાય, એના માટે સ્પષ્ટ ઈરાદા સાથે જ હેલ્મેટનો કાયદો શહેરમાં લાવ્યા છે. એટલે જ મારું સ્લોગન છે, તો તમને સેફટી માટે માથાની ચિંતા છે તો લીવરની ને હાથ પગની નથી, તો ખાડા બુરો, જે દારૂ મળે એ લીવરની ઉપાધિ કરો, ખાલી માથાની કેમ?